નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. આઈસીડીએસ વિભાગ દ્વારા અત્યારે પોષણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને લાભાર્થીઓને પોષણ મૂલ્ય અને આરોગ્ય લાભ વિશે માહિતી પણ આપવામાં આવી રહી છે. આ દરેક લાભો વિશે મિત્રો માહિતગાર કરવામાં આવી રહ્યા છે. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અંતર્ગત સપ્તાહના પોષણ દિવસની ઉજવણી છેલ્લી કક્ષાએ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા પંચાયતની આઈસીડીએસ કચેરી પાલનપુર ખાતે પણ જિલ્લા પ્રોગ્રામ અધિકારી ઉષાબેન કચરના અધ્યક્ષસ્થાને યોજવામાં આ કાર્યક્રમ આવ્યો હતો. આઈસીડીએસ દ્વારા આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડી બહેનો સહિત જોડાઈને પોષણ દિવસની ઉજવણી કરી રહી હતી અને લાભાર્થીઓને પોષણ મૂલ્ય અને આરોગ્ય લાભ વિશે માહિતી આપવામાં આવી હતી. તો ઉષાબેન ગજ્જરના અધ્યક્ષસ્થાને આજે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં આ કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્રમાં બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં ટીએચએ ચાર મિલેટ તથા સરગવામાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના હેતુ આઈસીડીએસના લાભાર્થીઓ તેમજ સામાન્ય નાગરિકમાં પોષણયુક્ત આહાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. તેમજ ટીએચઆર યોજનાની વિગત આપતા વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રના માતાઓ, કિશોરીઓ, મહિલાઓ તથા છ માસથી ત્રણ વર્ષના બાળકોને વિનામૂલ્યે ટેક હોમ રાશન પૂરું પાડવું તેમજ regional coordinator N I Gandhinagar દ્વારા ફોર્ટિફાઈ ચોખાના મહત્વ અને ખોરાકમાં તેના ઉપયોગ વિશે પણ માહિતી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને લાભાર્થીઓ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા અને પોષણ માસની શપથ લેવડાવવામાં આવી હતી. હવે મિત્રો, વધુમાં જણાવ્યું હતું કે આ પ્રસંગમાં તેમને વધુમાં ટીએચઆર મિલેટ તથા સરગવામાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આઈસીડીએસના જે લાભાર્થીઓ છે તેમજ સામાન્ય નાગરિકોમાં પોષણયુક્ત આહાર અંગે જાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ટીએચઆર યોજનાની વિગતો આપતા તેમણે એ પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રોના માતાઓ, મહિલાઓ, કિશોરીઓ તથા છ માસથી ત્રણ વર્ષના બાળકોને વિનામૂલ્યે ટેક હોમ રાશન પૂરું પાડવામાં આવે છે અને રિજનલ કોઓર્ડિનેટર એનએલ ગાંધીનગર દ્વારા સર્ટિફાઈડ ચોખાના મહત્વ અને ખોરાકમાં પણ તેના ઉપયોગ વિશે માહિતી આપીએ છીએ. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને લાભાર્થીઓ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા અને પોષણ માસની શપથ લેવડાવવામાં પણ આવી હતી. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.